નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મફતિયાપરા વિસ્તારના લોકો રોડ રસ્તાના અભાવે અને હાડકાવાડીની ગંધથી ત્રાસી ત્રાહિમામ. ચૂંટણી સમયે તમારા વિસ્તારમાંથી હાડકા ખાણી ખસેડાવી દઈશું, તમે અત્યારે અમને મત આપો તેમ કહી મત લઈ જતા રહ્યા પછી જે નેતાઓ આવા આશ્વાસન આપે છે તેઓ જ તે હાડકાવાણી ખસેડવાના મુદ્દાનો વિરોધ કરતા હોવાનું મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું. તેમના દ્વારા વધુ જણાવવામાં આવ્યું કે તેમના વિસ્તારની અંદર પાણી નહીં આવતું હોય તેમને મોતીસર તળાવ બાપાના કુએ એટલે કે આશરે દોઢેક કિલોમીટર દૂર પાણી ભરવા જવું પડે છે, તેના કારણે તેઓ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સાથે જણાવ્યું કે તેમના ઘર સામે જ હાડકાવાડી છે, તેમના ઘરની અંદરથી જે હાડકાવાડીને ફરતી દિવાલ ન હોય તેના કારણે જે મરેલા ઢોર છે તેમની સામે જ પડ્યા છે, તેની અતિશય બદબૂ એટલે કે દુર્ગંધ તેમના ઘર સુધી પહોંચી જાય છે અને જ્યારે મહેમાન આવે છે ત્યારે તેમની હાલત તો એટલી બધી કફોડી થઈ જાય છે કે કોઈ સીમા નહીં. ત્યારે આ બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં લખતરના સ્થાનિક અધિકારીઓ કે પદાધિકારીઓ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતા નથી અને ચૂંટણી સમયે તેઓ મત માટે થઈ અને બે દિવસ દોડાદોડી કરતા હોવાનું જણાવવામાં આવ્યું હતું.
કોની શરમ ન અડે, જેને બોલવું એને બોલે, ના કઈ નહીં. હાડકાવાળીનું વેઠવાનું, ખાડાનું વેઠવાનું, પાણી લાવવાનું બાપાને કુવેથી બાયડું મરી જાય. તમ તાર બોલીશ, તમ તાર હું તો કહીશ જ કે ના, પાણી એ ના આવતું.
કે તમારે પાણી નથી આવતું અહીંયા? તો પાણી ભરવા ક્યાં જવું પડે તમારે?
બાપાને કુવે. હાલો, હું તાર દેખાડું, હમણાં જવા જ છું.
હમ તો તમારે અહીં તકલીફ શું છે?
જો હાડકાવાળીની હે, આ ગંદકી હે, પછી અમારે નર નથી.
શું શું છે? હા હા,
બોલો,
લાઇટ છે?
લાઈટ તો હોય જ તે ને, બિલ ભરી તો લાઈટ ન હોય?
હમ રોડ રસ્તા નથી?
ના, કાંઈ નથી.
આવી પરિસ્થિતિ તમારે ક્યાં સુધી રહે?
એ તો મતવાળાને સમજવાનું ને ત્યાં સુધી રે એમ.
હમ તો એટલે ચૂંટણીમાં આવે છે એવડા
તમ તાર દેવો તો દઈ દેજો વિડીયો આવો. કોઈ આ બે દી આવે મત લેવાનો હોય તાર બધા જોડે, આમ પછી વયા જાય કાયમ કા.
પછી કોઈ દેખાતું જ નથી અહીંયા?
ના, કોઈ આવતું જ નથી જોવા.
તમારી હાર સંભાળ લેવા કોઈ આવતું જ નથી?
ના, કોઈ નહીં, કોઈ નહીં.
તમને ભગવાન ભરોસે મૂકી દેવું લાગે ને તમને?
હા હા.